અને હું એક નથી, મારી હાથ બેનું બીજી છે સાહેબ. આમ ત્રણ તાળી પાડીને ત્યાં ચારે દિશાની માથેથી સુડેલું દોડી અને આઠ સુડેલું ફરતી રાહડા રમવા માંડી ગઈ. એક તળબદો કોળી મોતી તલસાણિયા જેની અટક છે સાહેબ. આઠ સુડેલું ફરતી રાહડા લે કામોતિયા, હવે લઈ જા, નકર આજે તને ભરખી જઈશું ને કાલે ભરખી જઈશું, અમને આઠે તારા ઘરમાં લઈ જા. પણ સાહેબ, જેને મેલડી માથે એક જ ભરોસો હતો તેથી એને મેલડી યાદ આવી ગઈ કે મારા કુળમાં એક મેલડી બેઠી છે. હો સાહેબ. તેથી મોતી તલસાણીએ એટલું કીધું કે તમને આઠે મારા ઘરમાં લઈ જાઓ, પણ મારા ઘરે એક મારી ગઈઢી માં છે ને, એને આજે હું પૂછીને કાલ આવીશ, કાલ તમને લઈ જઈશ. એટલે ઓલીએ એટલું કીધું આઠે બાયુએ, જોજે મોતિયા પૂછી.